અબડાસા તાલુકામાં અત્યારે અતિ કાળઝાળ ગરમીના કારણે લોકો ઘરની બહાર જવાનું ટાળે છે, ત્યારે તેવી પરિસ્થિતિમાં pgvclના કર્મચારીઓ પોતાની નોકરી દરમિયાન માનવ ધર્મ નિભાવતા નજરે પડ્યા. અબડાસા તાલુકામાં અત્યારે અતિ ગરમીના કારણે લોકો ઘરની બહાર જવાનું ટાળે છે, ત્યારે pgvclના કર્મચારીઓ પોતાની નોકરી દરમિયાન માનવ ધર્મ નિભાવી બપોરના બે વાગે જમ્યા વગર લાઇટના થાંભલા ઉપર ચડીને જ્યાં ફોલ્ટ થતો હોય એ ફોલ્ટ કાઢીને લોકો સુધી વીજળી કેવી રીતે જલ્દી પહોંચે એવા પ્રયત્નો કરી રહ્યા છે. અમુક કર્મચારીઓને બપોરે ભોજન કરવાનો પણ ટાઈમ મળતો નથી, કારણ કે લાઇટ ઉપર પાણીના પ્રશ્નો પણ હલ થઈ શકે છે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં સરકારી કચેરીઓ આવેલી છે. જો લાઇટ ના હોય તો લોકોને લાંબી કતારો લગાવવી પડે છે, પણ આ વિસ્તારોમાં એવા કર્મચારીઓ છે જે રાત દિવસ જોયા વગર પોતાની ડ્યુટી નિભાવે છે એવી લોકચર્ચા થઈ રહી છે. હાલમાં સ્ટાફની ઘટ જોવા મળી રહી છે, તો વધારે સ્ટાફ હોય તો હજુ પણ સુવિધાઓ વધારે પડતી મળી શકે એવી લોકચર્ચાઓ થઈ રહી છે.